આ છે આપણું ગામ. આ નથી વાળવાની? કરડીએ નહીં ને? પેટમાં દુખે ને વધુ દુખે છે, એના માટે લીંબુ શરબત બનાવીને, કેમ કે મને છે ને ઓછું મેળવ્યું એટલે. હેલો, કેમ છો બધા? મજામાં જ હશો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં જ હોય છે. ને આપણે ગયા હતા આજ કોડીનાર, તો કોડીનારથી આવવામાં લેટ થઈ ગયું ને હવે જમવાનું બાકી છે, તો હમણાં જમી લઈએ. ને આ નગરપાલિકામાં ગયા હતા અમારા ભાણોભાનો જન્મ તારીખનો દાખલો લેવા, એમાં અડધી કલાક વહી ગઈ. આધાર કાર્ડ લાવો ને આ લાવો ને તે લાવો ને, એમાં અડધી કલાક વહી ગઈ. હવે અત્યારે હિસકે બેઠા, હવે બધા સૂતા છે ઘરના. હવે ઘરના બધા ઉઠી જાય પછી જમવાનું આપે, બાકી તો નહીં આપે. ખોટા ઉઠાડવા નથી કોઈને, આપણે હાથે લેતા નથી આવડતું જમવાનું. તો કોઈક આવશે અને દેશે તો થશે, બાકી આગળ હિસકે બેઠા હમણાં. એન્ડ અત્યારે વાગ્યા 1:30, તો અત્યારે હિસકે બેઠા ઘડીક ઘરમાં. અમારે બે ઘરમાં હિસકા છે, એક અહીંયા છે, એક નવું ઘર છે ને ત્યાં પણ છે હિસકો. તો હિસકા વગર અમારે કોઈને હાલે નહીં. મારા પપ્પાને ને એ કોઈ નથી બેઠતા, બાકી મારા મમ્મી, હું, બીજા બધા બેનું, ઘરના બધા હિસકે જ બેઠા હોય. જમી આવીને હિસકે, કોઈ મહેમાન આવે તો એ સામે બેઠા હોય ને અમે હિસકે બેઠા હોય. એટલે મારા ઘરમાં બે જગ્યાએ હિસકા છે. ને હજી પ્લાન છે કે હજી એક લેવો છે થાળા મારે, કે જે અમુક ક્યારેક બેઠવું હોય તો બેઠવા થાય. બાકી તો બીજું કાંઈ નહીં. હાલો, કોકને ઉઠાડીએ કે જમવાનું આપો, લાગી છે બહુ ભૂખ, જમી લઈએ. તો ફાઇનલી આપણે છે ને 3 વાગે મને જમવાનું આપે છે, 1:30 વાગ્યાની વાત છે. આપણે પહોંચી ગયા રસોડામાં ને હવે જમી લઈએ. આજ છે દાળ. આજ પાછો જો વીડિયો મેં ચાલુ કર્યો ને, આજ દાળ છે પાછી. એક દિવસ પણ દાળ જ હતી, તો દાળ ખાઈ લઈએ, કેમ કે આપણું ફેવરિટ છે. પછી બીજું કંઈ છે હાથ નાખે એ આપણે બેન ખાવાનું દેવા આવીશ મને, કેમ કે હું મારી રીતે તો લેતો નથી કોઈ દી, મને તો આવડતું નથી, મને આ બધી મોઢે ચડાવે એટલે. તો જમી લઈએ. હાથ ધોઈ નાખીએ, હાથ ધોવા જ જોઈએ, તડકો લાગે હાવ બહુ. મોબાઈલ પકડવા વાળું કોઈ હે નહીં, એટલો આપણો કે કેમેરા પકડવા વાળો જો કેમેરામાં પાણી વહી ગયું, તો કેમેરામાં છે ને પાણી ગરી ગયું હતું, તો આપણે સાફ કર્યો. ને હવે બેઠી જાય જમવા. જમવામાં શું છે? દાળ, પછી સા મન નથી ભાવતી, હારી જ છે પણ મન નથી ભાવતી. ને આ છે મરચા, બહુ તીખા હે, એકાદું લઈ લઈએ, તીખું તો હે. આમાં હે મીઠું, કેમ કે આપણે સાયમાં નાખી દઈએ. ને હવે જમી લઈએ. ઓકે, મને છે ને હું જમી લઉં ને પછી મને ઘેર રહેવાનું મન જ નથી થતું, એટલી બધી દાળ હું ખાઈ જઈ. એટલે હમણાં જમી ગો સહદેવને ફોન કરીને વહી જાય એની પાસે.
તને નથી ભાવતું.
તને પૈસા ન હોય ને તો મારી પાસે તે લઈ જવાના. બાકી આમ અમૂલ નહીં, અમૂલ લે.
હે ને? હા, તારે ત્રણ ચાર લેતા આવે છે. કાંઈ લેતા આવવાની.
મને ફોન કરી દીધો હતો કે આ ચા હારી નથી, તો હું અમૂલ નહીં લેતા હોય.
નહીં નહીં, સાય તો મસ્ત જ છે. તમે બારે બારનું ખાવ એટલે તમને ઘરનું ન ભાવે, ઓછું ભાવે. એટલે તમને ચા મીઠી હોય તોય ખાટી લાગે. નકર ચા.
મીઠીની વાત નથી, આખી કલાક છે. તો હું જમી લઉં હવે ને વિડીયો કરું બંધ. જમીને પછી તમને કહું ક્યાં જવું. લગભગ સહદેવ પાસે 100% જવાનું થશે ને હું વહી જાય, કેમ કે મને ઘેર નથી મજા આવતી, મને રખડવું જોઈએ બહુ.
ઓહ.
તો હું જાઉં છું, હું જમી લઉં પેલા અને પછી કહું કે જાવ કે નહીં. એ ઘરે હશે તો ઘરે, બાકી તો જવાનું ફાઇનલ જ છે. ચલો, તો હું જાઉં છું ગામમાં. વાડીએ રહેતા હોય એને ખબર જ હશે કે ગામમાં લઈ જવાનું દવાનું જ હોય એક. લાવો અહીં આગળ રહી.
હમો બાંધી દીજે.
હજી બાંધેલ નથી હમું, આ હમું તો છે, આજે કાંઈ હમું બાંધેલ નથી તો આપણે પહોંચાડી દઈશું.
આમાં.
હવે બાંધવાનો આપણી પાસે ટાઈમ છે નહીં. તો હાલો ગામમાં, અને ગામમાં સહદેવને મળી ને આપણે જવાનું છે JCB, એટલે કે એ હાકીએ, હું ખાલી એના ભેગો જઈશ. તો હાલો, તો આપણે પહોંચી ગયા ગામમાં ને હું ને સહદેવ બે માવો લઈને જઈએ. JCB એ જવાનું છે ને, JCB. તો કે સહદેવ હાકીએ ને હું જોઈ, આપણે આવડતું નથી, જઈએ. આ છે આપણું ગામ. આ નથી વાળવાની પાકું. આપણે બી મોબાઈલ બદલાઈએ સહદેવ,
કીધું આવી જતો.
એપલ લઈ આવીએ, એપલ લેવો
નથી મોટો તો શું થયું?
નવો નવો.
નવો નહીં હો.
આપણે લેવા આવ્યા માવા ચાર જ ને, એક સાદું સલી વરિયાળી. તને કહો સાદું સલી વરિયાળી ને પાર્સલ મૂકજે. ઓકે, સુનો નહીં. JCB એ પહોંચી ગયા ને આ લોકોની વાડીએ કૂતરો છે ને મારી પાછળ આવે ને મને લાગે બીક. હું દોડતો નથી,
ઓલો મોઢું સાફ કરે.
હું દોડતો નથી, હું ધીમે ધીમે હાલું તો મારી પાછળ જ છે. આપણે બીક લાગે, જો હું આગળ ભાગા તો મને મારા ઘર સુધી મૂકી જાય, ક્યાંય ક્યાંય જવાય એમ નથી. એને તો પકડી લેજે.
હા, ઉભો રે નહીં.
જો આ બાજુમાં પહોંચી ગયો, હવે અહીં ઊભા એવું છે નહીં,
ભાગતો ને ઉભો રે.
કરડીએ નહીં ને
નહીં નહીં.
અહીંયા સાલું. પણ
અરે.
કૂતરો અમારા ભેગો આવે સાજ ને મિલન આકે JCB pipeline કરીએ તો બુરે. આના ભેગા સાથે ફોટા પાડવા હો. કૂતરો એટલે આમ તો બીક લાગતી હતી, પણ અત્યારે બાજુમાંથી વહી ગયો, પણ બહુ મસ્ત છે.
ચેકિંગ ચાલુ છે તો વહી જાસ. આઈ રે રોકી. વાં સુધી પાછલા બકેટે પાઇપલાઇન બુરી અને હવે તે આગલા બકેટે. હવે થોડીક જ વાર લાગશે, પછી આપણે જઈએ ઘરે. આમાં એટલી વાર ન લાગે, પાછલા બકેટે હોય ને તો બહુ વાર લાગે. આ પાઇપલાઇન નાખી દીધી ને હવે બુરે. સહદેવ હાકે JCB, આપણે નીચે ઉતરી ગયા, કેમ કે આમાં બેઠાય નહીં હવે, ગમે એમ હાકીએ, હવે મજા આવીએ એમ હાકે. તો કે પરફેક્ટ જ હાલે, પણ તોય આપણે થોડોક વીડિયો શૂટ કરવો હતો તો ઉતરી ગયા નીચે. પહોંચી ગયો વાડીએ, કેમ કે લેટ થઈ ગયું હતું ને ઘરેથી ફોન આવ્યા ત્યાં હતા કે તું ક્યારે આવે, ક્યારે આવે, તો જલ્દી વહી આવ્યો. હાથ પગ ધોઈને રૂમમાં બેઠા ને હવે જવાનું છે જમવા. તો હાલો મારા ભેગા, તમે પણ જમી લો. તો આપણું અત્યારે જમવાનું આ હોય છે, સાદું જ ને રોટલો, બીજું કંઈ જમતા નથી, બીજું કંઈ ભાવતુંય નથી રાતે જમવાનું. શાક રોટલો ખાલી બપોરે જ જમવાનો, બાકી અત્યારે સાદું ને રોટલો. તો હાલો જમવા બેઠી જાઓ મારી સાથે. તો આપણે પીએ લીંબુ શરબત ને હવે જવાનું છે વાંચવા, કેમ કે આપણે ડેઈલી રાતે વાંચીએ એટલે આપણો વ્લોગ નથી આવતા રાતના, જો કે આપણે વાંચતા હોય. લીંબુ શરબત તો કોક કરતું હતું ને એમાં મેળ પડ્યો, બાકી મારા માટે સ્પેશિયલ તો કોઈ બનાવે એમ જ નથી. એ તો કોકને કંઈક થાય ને ઘરમાં એટલે થોડું ઘણું મળે તો હું પી લઉં. તો કે એટલું જ છે, આનાથી વધુ હોય તો તમે કહો ને. હા, જો કે જેને પેટમાં દુખે એને વધુ દુખે, જેના માટે લીંબુ શરબત બનાવીને, કેમ કે મને છે ને ઓછું મેળ્યું એટલે મારો શ્રાપ છે. આવી ગયા હે રૂમમાં, લીંબુ શરબત પી લીધું અને જમી લીધું. હવે આપણે છે ને વાંચવાનું છે. તો વાંચવા માટે છે ને બુક જો કે અહીંયા જ પડી હતી, જોતો હતો એટલે મૂકીને વહી ગયો બેડ ઉપર. છે સામાન્ય વિજ્ઞાન, તો એ હજી બાકી છે, તો એ વાંચી નાખીએ ને હવે કાલે મળીએ. બાય, જય સોનલમાં.